હેલો ફ્રેન્ડ્સ, શું હાલચાલ છે? એકદમ મજામાં હશો? તો તમે જોઈ રહ્યા છો કે આજ મારી ઘંટીની કેવી હાલત થઈ ગઈ છે. આજે હું પણ આ ઘંટી સાફ કરતાં કરતાં લોટ લોટ થઈ ગઈ હતી અને એકદમ વ્હાઈટ થઈ ગઈ હતી. તો આ ઘંટીએ બહુ જ આજે લોટ પણ ઉડાડ્યો અને ગરમ થઈને બંધ પણ થઈ ગઈ હતી અને પછી મારી સાફ એક કલાક કરવી પડી અને ખૂબ જ મહેનત થઈ. તો ઘંટીને સાફ કરીને કઈ રીતે રાખવી અને કઈ રીતે સાચવવી જોઈએ અને આની અંદર જીવાત ના થાય તેના માટે પણ આપણે આગળ વિડીયોમાં જોશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે. તો ચાલો આપણે ઘંટીને કઈ રીતે સાફ કરવાની છે તે આપણે આ વિડીયોમાં જણાવી રહ્યા છે. તો અહીંયા હું લોટ દળતી હતી અને અચાનક જ ઘંટી છે તે મારી બંધ પડી ગઈ અને અચાનક જ ગરમ થઈ ગઈ હતી. ખૂબ જ ગરમ થઈ ગયા પછી ઘંટીમાં તમે જોઈ શકો છો કે અંદર લોટ બળી અને સાઈડમાં ચોંટી ગયો હતો આ રીતે, અને એકદમ ક્લીન પણ ના થઈ. નહીંતર ઘંટી જ્યારે લોટ ઘઉં દળવા પૂરા થાય ને ત્યારે ઘંટી અહીંયા એકદમ ચોખ્ખી થઈ જાય છે. એની જગ્યાએ આજે ઘંટી જાતે બંધ થઈ ગઈ અને આ રીતના લોટ પણ સાઈડમાં બધે ચોંટી ગયો છે અને બળી પણ ગયો છે. તો ચાલો હવે આ જ ઘંટીને આ રીતે સાફ કઈ રીતે કરવાની છે એ હું તમને જણાવીશ. તો બે કલાક મેં ઘંટીને ઠંડી થવા દીધી અને પછી મેં ફરીથી આ રીતના એક તપેલી ભરીને ઘઉં લીધા, જેથી એ જાતે જ સાફ થઈ જાય એટલા માટે આપણે અહીંયા મેં થોડા ઘઉં એડ કર્યા છે. અને હવે આપણે ઘંટીને ઓન કરી દેશું. આટલા ઘઉં દળી લેશું ત્યાં સુધી આપણી ઘંટી પણ સરસ રીતે સાફ થઈ જશે અને બાકીની આપણે જાતે સાફ કરી લેશું. ઘંટી ઘરમાં રાખવી જોઈએ એ સારી વસ્તુ છે, પણ ઘરમાં ઘંટી દર વખતે તમારે એને સાફ કરવી જ પડે છે, નહીંતર અંદર જીવાત થઈ જાય છે, નાની નાની ઈડીઓ થઈ જાય છે. એટલા માટે સાફ કરીને જ ઘંટી મૂકવી જોઈએ ફ્રેન્ડ્સ. જે પણ સાફ કરવાની આળસ કરતા હોય તે ખાસ ધ્યાન રાખજો કે અંદર નાની નાની ઈડો થઈ જાય છે અને બાચકા પણ થઈ જાય છે અને નાના નાના ઝાડા પણ થઈ જાય છે, અંદર ખૂબ જ કચરો થઈ જાય છે. તો ઘઉં આપણા દળાઈ ગયા છે અને અહીંયા મેં ખોલી લીધું છે, તમે જોઈ શકો છો. આ રીતના કપડું હોય ને ફ્રેન્ડ્સ, એ કપડાને પણ આપણે દર વખતે ધોઈ નાખવાનું હોય છે, નહીંતર આ કપડાની અંદર પણ ઈડો થઈ જાય છે. તો હું કપડું પણ દર વખતે ધોઈ જ નાખું છું. પંદર દિવસે લોટ દળીએ ત્યારે જ કપડું પણ ધોઈ નાખવાનું અને આ રીતે ઘંટી પણ સરસ સાફ કરી નાખવાની. જો ફ્રેન્ડ્સ, એની જાતે જ સાફ થઈ ગઈ છે ને. પહેલાં મેં તમને બતાવ્યું ત્યારે કેટલો બધો લોટ ચોંટેલો હતો અંદર, અને હવે જુઓ થોડું મેં અંદર ઘઉં નાખીને દળ્યું તો સરસ રીતે સાફ થઈ ગઈ છે. અને હવે જે સાઈડમાં બધે લોટ ચોંટેલો હોય ને એ આપણે આ રીતે પીછી રાખી અને જાતે જ સાફ કરી લેવાની છે.
આમ તો આપણે રસોઈના વીડીયો એડ કરીએ છીએ, પણ ક્યારેક ક્યારેક બ્લોગ પણ નાખીએ છીએ. તો વીડીયો ગમે તો લાઈક કરજો અને આગળ શેર કરજો. અને જેને પણ ઘંટી સાફ કરવાની આળસ થતી હોય તો આળસને થોડીવાર સાઈડમાં મૂકી દેજો અને ઘંટી સાફ કરીને જ મૂકજો. માત્ર દસથી પંદર જ મિનિટ ઘંટી સાફ કરતા થાય છે ફ્રેન્ડ્સ, અને એની અંદર પછી જીવાત પણ નથી થતી. તો પહેલાં મેં આ રીતે ઉપર ઉપર પીછી મારી દીધી છે અને સાઈડમાં પણ જુઓ બાયણાની હાલત કેવી થઈ ગઈ છે, એકદમ લોટ ચોંટી ગયો છે. અને આવી જ હાલત મારી પણ થઈ ગઈ હતી ઘંટી સાફ કરતાં કરતાં, એટલો બધો લોટ મને પણ ચોંટ્યો હતો. કારણ કે આજે ઘંટી મારે બહુ જ બગડી હતી, આટલી બધી દર વખતે નથી બગડતી, પણ આ વખતે એવું થયું ને કે ઘંટી ગરમ થઈ ગઈ અને જાતે જ બંધ થઈ ગઈ હતી, એટલા માટે લોટ થોડો વધારે ઉડ્યો હતો. તો સાઈડમાં આપણે સાફ કરી લીધું છે. હવે આપણે જાળી પણ કાઢી લેશું. ઘણા લોકો ગામડાવાળાને ખાસ કહું છું કે ઘંટી સાફ કરીને મૂકો, કારણ કે ઘંટીમાં બહુ જ જીવડા થઈ જાય છે અને એ જીવડા તમે પણ જોતા હશો તો પણ તમને મન નહીં થતું હોય ઘંટી સાફ કરવાનું, પણ ઘંટી સાફ કરીને મૂકો. માત્ર દસથી પંદર જ મિનિટ થાય છે, બબે ત્રણ કલાક ઘંટી સાફ કરતા નથી થતું ને આપણે ક્યાં રોજ રોજ ઘંટી સાફ કરવાની હોય છે. માત્ર પંદર દિવસે જ આપણે લોટ દળતા હોય અને ઘંટી એક જ વાર પંદરથી વીસ મિનિટ સાફ કરવાની હોય. તો ઘંટીને આ રીતે ચોખ્ખી કરીને જ મૂકવી જોઈએ, કારણ કે જ્યાં અનાજ હોય ને ત્યાં જીવાત તો પડી જ જાય, એ હંમેશા યાદ રાખવું જ જોઈએ. હવે આપણે અંદર આ રીતે પીછી મારીને ઘંટીને સાફ કરી લેવાની છે. અંદર ક્યાંય પણ સહેજ પણ લોટ ના ચોંટ્યો રહે એ રીતે આપણે ઘંટીને સાફ કરી લેશું. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો ફ્રેન્ડ્સ, કારણ કે હું ઘરે જતી હોઉં છું ત્યારે હું ઘરની ઘંટી પણ જોતી હોઉં છું. એટલી ગંદી હોય છે, એટલી ગંદી હોય છે ને કે જોઈને પણ આપણને એમ થઈ જાય કે લાવો આપણે પણ સાફ કરી જ નાખીએ. તો આ રીતે મેં બધી જગ્યાએ તે પીછીથી લોટ લઈ લીધો છે અને આ રીતે ઠેઠ અંદર સુધી આપણે પીછી નાખવાની છે અને પીછીથી જેટલો આવે એટલો લેવાનો, બાકી સળીથી આપણે કાઢી લેશું. તમને આગળ બતાવી રહી છું. જો આ રીતના સળીથી પણ આપણે કાઢી લેશું. જે લોટના ચોટેલા ગયા હોય ને, પોપડા થઈ ગયા હોય તે આપણે આ રીતે સળીથી કાઢી લેવાના, કારણ કે સહેજ પણ લોટ રહે ને તો પણ એમાં જીવાત થઈ જ જાય ફ્રેન્ડ્સ. જો આ રીતના ચોંટી ગયું હોય બળીને તો આને પણ ઉખાડી જ લેવાનું આ રીતે.
તો એકદમ સરસ સરખી રીતના સાફ કરી લેવાની. ફરીથી કહું છું, માત્ર પંદર જ મિનિટ ઘંટી સાફ કરતા થાય છે. બિલકુલ આળસ ના કરશો ઘંટી સાફ કરવામાં. ઘંટી સાફ કરીને જ મૂકો, નહીંતર તમારે પણ જીવાત ખાવી પડશે અને તમને ખ્યાલ પણ નહીં આવે કે આની અંદર જીવાત થઈ ગઈ છે અને જીવાત ભેગી ભેગી દળાઈ પણ જાય છે. મને પણ થોડું હસવું આવી ગયું, કારણ કે ઘણા લોકોને મેં જોયા છે કે જે ઘંટી સાફ કરવાની બહુ જ આળસ કરતા હોય છે અને ઘંટી સાફ કર્યા વગર મૂકતા હોય છે. ક્યારેય પણ ઘંટી નથી સાફ કરતા હોતા, છ મહિને પણ નથી ઘંટી સાફ કરતા હોય. એવા પણ માણસો મેં જોયા છે કે છ મહિને પણ ઘંટી નથી સાફ કરતા હોતા, તો એની અંદર કેટલા મોટા મોટા જીવડા થઈ જાય છે એ મેં ખુદ જોયેલા છે. એટલા માટે તમને બધાને રિક્વેસ્ટ કરું છું કે ઘંટી જ્યારે પણ તમે દળો લોટ ત્યારે તમારે સાફ કરીને જ મૂકવાની, માત્ર દસથી પંદર જ મિનિટ થાય.
હવે આપણે આ સાઈડ નીચેથી પણ બધો લોટ છે તે આ રીતે આપણે એક ડીશમાં લઈ લેશું અને જે ડીશમાં લોટ છે ને એ બધો લોટ છે ને આપણે ગાયને ખવડાવી દઈશું, કારણ કે આની અંદર નાના નાના જીવાતના ઈંડા પણ હોય છે અને તેની હગાર પણ હોય છે. તો આ રીતે આપણે એ લોટ આપણે યુઝમાં નથી લેવાનો, એ આપણે ગાયને ખવડાવી દઈશું અથવા તમે ફેંકી પણ શકો છો. પણ હું આ લોટ ક્યારેય ઉપયોગમાં નથી લેતી. તો મારે તમે જોઈ શકો છો કે ઘંટીમાં બે સાઈડ સ્ટીલ જ છે, તો સાફ કરવામાં ખૂબ જ આસાની રહે છે. ખાલી સામેની સાઈડ જ સ્ટીલ નથી, બાકી ત્રણેય સાઈડમાં સ્ટીલ જ છે. તો ઘંટી ફટાફટ સાફ થઈ જાય છે અને ખૂબ જ સારી રહે છે. અને આ ઘંટીનું નામ છે નવરત્ન ઘંટી, જે ભાવનગરનું બનાવેલી છે, ભાવનગરમાં જ બને છે. ત્યાંથી જ અમે ડાયરેક્ટ ગોડાઉનથી જ લાવ્યા હતા. અને હવે આપણે આ રીતે જાળી ફિટ કરીને મૂકી દઈશું. આપણી ઘંટી છે તે સરસ ક્લીન થઈ ગઈ છે. હવે જે બહાર છે ને તે આપણા કપડાથી સાફ કરી લેશું. અને ઘંટીનો કલર કેવો લાગ્યો ફ્રેન્ડ્સ એ પણ મને કમેન્ટમાં જણાવજો. ઝાઝા ભાગ્યે મને ગ્રે કલરની વસ્તુ વધારે પસંદ હોય છે અને ગ્રે કલર હું વધારે જ પસંદ કરું છું જ્યારે હું કોઈ પણ વસ્તુ લઉં ત્યારે. ફ્રીજ પણ મારે ગ્રે કલરનું જ છે અને ઘંટી પણ ગ્રે કલરની જ છે. Thank you for watching. આવજો, બાય બાય.